Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 30 એપ્રિલને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 1100 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ આ સાઈડથી હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
81, 82, 84, 92, 93, 98, 99, 44, લખ એબીસી. હા, તો એ કરવાના જ હોય.
4500 રૂપિયા પૂરા, સુપરમાલ, સુપર દાણો.
51, 61, 62, 72, 75, 80, 92, 93, 98, 99, 45, 45 હો, 45 હો, લખ કનિયા.
4500 રૂપિયા પૂરા, સુપરમાલ, જાડો દાણો.
50 પાકા, 41 50. ભરતભાઈ, હાલો, હવે ખેડૂત દેખાઈ રહ્યા તમને. કુમાર દાંતે થઈ ગયો. બાવન, 50, 60, 72, 50, 70, 41, 70, 71, 71, 41, 71, 71, 72, 75, 80, 92, 93, 98, 99, 42, 1, 2, 3, 4, 5, 15, 20, 25, 30, 32, 32, 32, 39, 40, 41, 42, 42, 48, 48, 50, 50, 42, 50.
4250 રૂપિયા, મીડિયમ સુપરમાલ.
22, 26, 78, 72, 72, 78, 39, 40, 38, 38.
4438 રૂપિયા, સુપરમાલ.
હાલો, સુપર છે.
4471 રૂપિયા સુપરમાલ.
અરે મંટુ, 44માં, 4400 રૂપિયા. રમલા 32 થયા.
હાલો રમેશ કાકા.
32 થયા.
4463 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4200 રૂપિયાથી લઈને 4500 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે થોડું બજાર નરમ રહેલું છે.